નમસ્તે, ગુજરાતી બિઝનેસ ક્લાસના મિત્રો, કેમ છો? મજામાં? હું આજે એક એવો સવાલ પૂછવા જઈ રહ્યો છું જેનો જવાબ તમારા વ્યાપારને એકદમ બદલી નાખશે. રેડી છો? બોલો, તમારી દુકાનમાં, ગોડાઉનમાં કે ઠેલા પર કેટલો માલ પડ્યો છે, એની ખરી ખબર છે? ના, ના, એવું ના બોલો કે આશરે એટલો એટલો, કે બસ બધું ઠીક છે. મિત્રો, જો તમને ખરો હિસાબ નથી, તો તમારો વ્યાપાર ડૂબવાની ધાર પર ઊભો છે. ચાલો, એક મિનિટ માટે વિચારો. કલ્પના કરો, સુરતના રિંગ રોડ પર એક ટેક્સટાઇલની દુકાન. દિવાળીનો સમય છે, ગ્રાહકોની લાઈન લાગી છે, અને એક બહેન આવે છે, બોલે, ભાઈ, એ નવી બનારસી સાડી બતાવો. પણ તમે ગોડાઉનમાં જુઓ અને સાડી ખૂટી ગઈ. ગ્રાહક શું કરશે? બાજુની દુકાને જશે અને તમારું વેચાણ ગયું. હવે બીજી વાત, વડોદરાના એક ઢાબેલીના ઠેલા પર જાઓ. સાંજના પાંચ વાગે ગ્રાહકોની ભીડ છે, પણ બટેકા ખૂટી ગયા. ગ્રાહક ગુસ્સે થઈને બોલે, આ શું વ્યાપાર છે? અને બીજે દિવસે એ બંને ન આવે. પણ રાહ જુઓ, બીજી બાજુ પણ છે. જો તમે ખૂબ બધો માલ ભરી રાખો તો શું? રાજકોટની એક ફરસાણની દુકાનની વાત કરું. નવરાત્રીની ધમાલમાં દુકાનદારે વિચાર્યું, ચાલ, ખાખરા ખૂબ લઈ લઉં, નહીં તો ખૂટી જશે. પાંચસો પેકેટ ખાખરા ભરી દીધા. પણ નવરાત્રી પૂરી થઈ અને ત્રણસો પેકેટ પડ્યા રહ્યા. એક વર્ષ પછી ખાખરા બગડી ગયા. તમારા લાખો રૂપિયા જે બેંકમાં હોઈ શકતા, એ ગટરમાં ગયા. આ બધી સમસ્યાનો ઉકેલ શું છે? Inventory management. આજનો વિડિયો એક એવા ટોપિક પર છે જે તમારા વ્યાપારના પૈસા બચાવશે, ગ્રાહકોને હંમેશા ખુશ રાખશે અને તમારી રાતની ઊંઘ બચાવશે. આજે આપણે શીખીશું કે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ એટલે શું, ગુજરાતી વેપારીઓ માટે આ શા માટે જરૂરી છે અને એને કેવી રીતે સરળ રીતે કરી શકાય. અને હા, એવું ના વિચારો કે આ ફક્ત મોટી મોટી કંપનીઓ માટે છે. રાજકોટની નાનકડી કિરાણાની દુકાન, અમદાવાદની ફરસાણની દુકાન, ગાંધીધામનું વેરહાઉસ કે વડોદરાનો ઢાબેલીનો ઠેલો, બધા માટે આ કામનું છે. ગુજરાતીઓ તો હંમેશા જુગાડ માટે ફેમસ છીએ, તો આ જુગાડ પણ શીખી લઈએ, નહીં? પણ એક સવાલ તમારા માટે, શું એક નાનકડી દુકાન કે ઠેલો ખરેખર આ બધું કરી શકે? શું આ ખરેખર એટલું સરળ છે જેટલું હું કહું છું, કે પછી આ ફક્ત મોટા ઉદ્યોગપતિઓ માટે છે? ચાલો, આગળ જઈને આનો જવાબ શોધીએ. ચેપ્ટર એક, ઇન્વેન્ટરી મેનેજમેન્ટ એટલે શું? ચાલો, આપણે સૌથી પહેલા સમજી લઈએ કે આ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ એટલે શું બલા છે.
સરળ શબ્દોમાં કહું તો, એટલે તમારી દુકાન, ગોડાઉન કે ઠેલા પર જે માલ છે એનો બરાબર હિસાબ રાખવો અને એને કંટ્રોલ કરવો. શું નોંધ્યું? હિસાબ અને કંટ્રોલ. આ બે શબ્દો તમારા વ્યાપારની સફળતાની ચાવી છે. એટલે ગ્રાહકોને જે જોઈએ એ હંમેશા તૈયાર હોવું જોઈએ, પણ એવું નહીં કે તમારા પૈસા બિનજરૂરી માલમાં ફસાઈ જાય. ગુજરાતીઓને તો હિસાબની ખબર હોય છે, નહીં? પણ આ હિસાબ થોડો અલગ છે, એ એક કળા છે, જે શીખી લેશો તો તમારો નફો ઉપર ચઢતો જશે. ચાલો એક ઉદાહરણથી સમજીએ. કલ્પના કરો, અમદાવાદની એક ફરસાણની દુકાન. નવરાત્રીનો માહોલ છે, ગરબાની ધૂમ, લોકો ખાખરા, ચેવડો, ગાંઠિયા ખરીદવા ધસી આવે છે. હવે દુકાનદારે વિચાર્યું, બસ, થોડા ખાખરા રાખું, એ પૂરતું. પણ બીજે દિવસે ખાખરા ખૂટી ગયા. ગ્રાહક આવે, બોલે, ભાઈ, ખાખરા નથી? દુકાનદારે ના પાડી. ગ્રાહક નારાજ થઈને બાજુની દુકાને ગયો. વેચાણ ગયું. હવે બીજી બાજુ જુઓ. એ જ દુકાનદારે વિચાર્યું, ના ના, આ વખતે ખૂટવા નહીં દઉં. અને એક હજાર પેકેટ ખાખરા ભરી દીધા. નવરાત્રી પૂરી થઈ, ત્રણસો પેકેટ વેચાયા અને સાતસો પેકેટ પડ્યા રહ્યા. એક મહિના પછી ખાખરા બગડી ગયા, કેમ કે ગુજરાતીઓને તો તાજું ફરસાણ જોઈએ. એ દુકાનદારના લાખો રૂપિયા, જે બેંકમાં વ્યાજ કમાતા હોત, એ બગડેલા ખાખરામાં ગયા. લોસ. આ બંને સમસ્યાઓનો ઉકેલ છે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ. એટલે ના ઓછો માલ, ના વધારે, બરાબર બેલેન્સ. જેમ નવરાત્રીમાં પાંચસો પેકેટ ખાખરા રાખો, જે ખૂટે નહીં અને બગડે નહીં. આ બેલેન્સ શીખવું એટલે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ. અને હા, એવું ના વિચારો કે આ ફક્ત મોટા મોટા વેરહાઉસ કે ફેક્ટરીઓ માટે છે. ગુજરાતના નાનામાં નાના વેપારીઓ પણ આનો ઉપયોગ કરી શકે છે. ઉદાહરણ લઈએ, વડોદરાનો એક ઢાબેલીનો ઠેલો. એના માલિકને ખબર હોવી જોઈએ કે કેટલા બટેકા, કેટલી ચટણી અને કેટલા પાઉ બચ્યા છે. જો બટેકા ખૂટી જાય તો ગ્રાહકો ભાગી જશે, અને જો ખૂબ બધી ચટણી બનાવી લે તો બીજે દિવસે એ બગડી જશે. એટલે ઢાબેલીનો ઠેલો હોય કે સુરતની ટેક્સટાઇલ શોપ, ઇન્વેન્ટરી મેનેજમેન્ટ બધા માટે જરૂરી છે. ગુજરાતીઓ તો હંમેશા કહે છે, પૈસો પાણીની જેમ ના વહેવો જોઈએ, અને ઇન્વેન્ટરી મેનેજમેન્ટ એટલે એ પૈસાને બરાબર જગ્યાએ રોકવો. પણ આ બધું શા માટે આટલું મહત્વનું છે? શું આનાથી ખરેખર તમારો નફો વધી શકે? ચાલો આગળના ભાગમાં એનો જવાબ શોધીએ. ચેપ્ટર બે, શા માટે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ જરૂરી છે? હવે આપણે શીખ્યું કે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ એટલે શું, પણ એક મોટો સવાલ છે, આ બધું શા માટે જરૂરી છે? શું આ ખરેખર તમારા વ્યાપારને બદલી શકે? ચાલો એક ગુજરાતી વેપારીની વાતથી શરૂઆત કરીએ અને પછી આખું ચિત્ર સમજીએ. કલ્પના કરો, સુરતના રિંગ રોડ પર એક ટેક્સટાઇલની દુકાન. નિલેશભાઈ એના માલિક છે. એમની દુકાનમાં સાડીઓ, ડ્રેસ મટીરિયલ, શર્ટના કાપડ બધું જ છે.
દુકાન ચમકે છે, ગ્રાહકોની લાઈન લાગે છે, ખાસ કરીને દિવાળીના સમયે. પણ એક મોટી સમસ્યા છે, નિલેશભાઈને ખબર જ નથી કે એમના ગોડાઉનમાં કેટલી સાડીઓ પડી છે. દિવાળીનો ધમધમાટ ચાલે છે. એક ગ્રાહક આવે છે, બોલે, "ભાઈ, એ નવી બનારસી સાડી બતાવો." નિલેશભાઈ ગોડાઉનમાં જાય, બધું ચેક કરે, પણ સાડી ખૂટી ગઈ. ગ્રાહક ગુસ્સે થઈને બોલે, "આ શું વ્યાપાર છે?" અને બાજુની દુકાને ચાલી જાય. વેચાણ ગયું, એક ગ્રાહક ગયું, એની સાથે બીજા ગ્રાહકોનો ભરોસો પણ ગયો. હવે બીજી બાજુ જુઓ. નિલેશભાઈએ વિચાર્યું, આ વખતે ખૂટવા નહીં દઉં, અને દિવાળી પહેલા પાંચસો નવી સાડીઓ ખરીદી લીધી. પણ દિવાળી પૂરી થઈ અને ત્રણસો સાડીઓ વેચાઈ નહીં. એ સાડીઓ ગોડાઉનમાં પડી રહી, ધૂળ ખાય છે. એક વરસ પછી ફેશન બદલાઈ ગઈ અને એ સાડીઓ હવે કોઈ ખરીદે નહીં. નિલેશભાઈના લાખો રૂપિયા, જે બેંકમાં વ્યાજ કમાતા હોત કે નવો માલ ખરીદવામાં લાગત, એ એવા જ સ્ટોકમાં ફસાઈ ગયા. આ બે ભૂલ, ઓછો માલ રાખવો કે વધુ માલ રાખવો, એ ગુજરાતી વેપારીઓની સૌથી મોટી સમસ્યા છે. અને ઇન્વેન્ટરી મેનેજમેન્ટ આ બંને ભૂલથી બચાવે છે. ચાલો, બે મુખ્ય ફાયદા જોઈએ. પૈસા બચાવે. ઇન્વેન્ટરી મેનેજમેન્ટ એટલે બરાબર એટલો જ માલ ખરીદવો જેટલી જરૂર છે. ના વધુ, ના ઓછો. જેમ નિલેશભાઈએ બસો સાડીઓ ખરીદી હોત તો એમના પૈસા બચતા અને ગોડાઉનમાં ધૂળ ખાતો સ્ટોક ના હોત. ગુજરાતીઓ તો હંમેશા કહે છે, પૈસો બચે એ જ કમાણી. ગ્રાહકો ખુશ. જો તમારી પાસે ગ્રાહકોને જે જોઈએ એ હંમેશા તૈયાર હોય, તો એ બીજે નહીં જાય. સુરતના બજારમાં, જ્યાં ગ્રાહકો એક દુકાનથી બીજી દુકાને જાય છે, ઇન્વેન્ટરી મેનેજમેન્ટ એટલે તમારા ગ્રાહકોને પકડી રાખવાની ચાવી. અને હા, ગુજરાતમાં, જ્યાં બજારો હંમેશા ગીચ રહે છે, સુરતની ટેક્સટાઇલ માર્કેટ હોય, રાજકોટની કિરાણાની દુકાનો હોય કે અમદાવાદના ફરસાણના ઠેલા, ઇન્વેન્ટરી મેનેજમેન્ટ વગર વ્યાપાર ચલાવવો એટલે દિવસે ડાઘા દેખાય. એટલે જ આ એક એવી કળા છે જે દરેક ગુજરાતી વેપારીએ શીખવી જ પડશે. પણ રાહ જુઓ, આ બધું સાંભળીને તમે વિચારતા હશો, ઠીક છે, આ તો સમજાયું, પણ આ બધું ખરેખર કેવી રીતે કરવું? શું આ ખરેખર નાના વેપારીઓ માટે પણ શક્ય છે? ચાલો, આગળનો ભાગ એકદમ રસપ્રદ છે. આપણે જોઈશું કે આને કેવી રીતે સરળ રીતે અમલમાં મૂકી શકાય. ચેપ્ટર ત્રણ, ઇન્વેન્ટરી એની મુખ્ય રીતો. હવે આપણે સમજી લીધું કે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ શું છે અને શા માટે જરૂરી છે. પણ હવે મોટો સવાલ, આ બધું ખરેખર કેવી રીતે કરવું? શું આ ખરેખર એટલું સરળ છે જેટલું હું કહું છું? મિત્રો, ચિંતા ના કરો. ઇન્વેન્ટરી મેનેજમેન્ટ એ કોઈ રોકેટ સાયન્સ નથી. ગુજરાતી વેપારીઓની જેમ આપણે પણ સરળ અને જુગાડુ રીતે શરૂ કરીશું.
ચાલો ત્રણ મુખ્ય રીતો જોઈએ જે તમારા વ્યાપારને બદલી નાખશે. એક. સ્ટોક ટ્રેક કરો. સૌથી પહેલી અને સૌથી મહત્વની રીત, તમારા સ્ટોકનો હિસાબ રાખો. આ એટલું સરળ છે કે રાજકોટની નાનકડી કિરાણાની દુકાન પણ આ કરી શકે. કલ્પના કરો, એક કિરાણાની દુકાનમાં દુકાનદાર દર અઠવાડિયે બેસીને ચોપડીમાં નોંધે, આટો દસ બેગ, ખાંડ પાંચ બેગ, ચોખા આઠ બેગ. બસ, આટલું જ. આ નાનકડો હિસાબ તમને બતાવશે કે શું ખૂટવાનું છે અને શું વધારે છે. નાના વેપારીઓ માટે ચોપડી કે ડાયરી પૂરતી છે. પણ જો તમારો વ્યાપાર થોડો મોટો છે, જેમ કે સુરતની ટેક્સટાઇલ શોપ કે ગાંધીધામનું વેરહાઉસ, તો ટેકનોલોજીનો ઉપયોગ કરો. ગૂગલ શીટ્સ ફ્રી છે અને તમે એમાં બધો હિસાબ રાખી શકો. નહીં તો બજારમાં ઘણી એપ્સ છે, જેમ કે વ્યાપાર કે ટેલી, જે સ્ટોક ટ્રેકિંગને એકદમ સરળ બનાવે. ગુજરાતીઓ તો હિસાબ કિતાબમાં નંબર વન હોય છે, તો આ તો આપણા માટે બાળકની રમત છે, નહીં? બે. Reorder Point નક્કી કરો. બીજી રીત છે Reorder Point. એટલે તમારે ખબર હોવું જોઈએ કે ક્યારે નવો માલ ઓર્ડર કરવો. આ એક એવી ટેકનિક છે જે ગ્રાહકોને હંમેશા ખુશ રાખે છે. ઉદાહરણ લઈએ, અમદાવાદની ફરસાણની દુકાન. દુકાનદાર જાણે છે કે નવરાત્રીમાં ખાખરાની ખૂબ ડિમાન્ડ હોય. એણે નક્કી કર્યું કે જ્યારે ખાખરાના દસ પેકેટ બચે ત્યારે નવા પચાસ પેકેટ ઓર્ડર કરવા. આ રીતે ગ્રાહકો આવે ત્યારે ખાખરા હંમેશા તૈયાર, ના ખૂટે, ના ગ્રાહક નારાજ થાય. આ Reorder Point નક્કી કરવા માટે તમારે ડિમાન્ડ જાણવી પડશે. જેમ દિવાળીમાં સાડીઓ વધુ વેચાય, તો એનો સ્ટોક વધુ રાખો. નાના વેપારીઓ આને ચોપડીમાં નોંધી શકે અને મોટા વેપારીઓ એપ્સનો ઉપયોગ કરી શકે. બસ, એકવાર આ સિસ્ટમ બેસી જાય પછી તમારું કામ આપોઆપ ચાલશે. ત્રણ. First In, First Out, FIFO. ત્રીજી રીત છે First In, First Out, એટલે FIFO. સરળ શબ્દોમાં, જૂનો માલ પહેલા વેચો. આ ખાસ કરીને એવા વ્યાપાર માટે જરૂરી છે જ્યાં માલ બગડી શકે, જેમ કે ફરસાણ, ઢાબેલી કે કિરાણાની દુકાન. ઉદાહરણ લઈએ, રાજકોટની ફરસાણની દુકાન. દુકાનદારે નવા ખાખરા ખરીદ્યા, પણ જો એ જૂના ખાખરા પાછળ રાખીને નવા ખાખરા આગળ મૂકે, તો જૂના ખાખરા બગડી જશે. ગ્રાહકોને ખરાબ ખાખરા મળે અને દુકાનનું નામ ખરાબ થાય. આનો નિયમ એટલે જૂનો માલ પહેલા શેલ્ફ પર, નવો માલ પાછળ. આ રીતે તમારો માલ બગડશે નહીં અને ગ્રાહકોને હંમેશા તાજું મળશે. ગુજરાતીઓને તો તાજું ફરસાણ ખૂબ ગમે છે, તો આ રીતથી તમારા ગ્રાહકો ખુશ રહેશે અને તમારો નફો પણ બચશે. આ ત્રણ રીતો, સ્ટોક ટ્રેક કરો, Reorder Point નક્કી કરો અને FIFO, એ નાનકડી દુકાનથી લઈને મોટા વેરહાઉસ સુધી કામ કરે છે. એટલે ભલે તમે વડોદરાનો ઢાબેલીનો ઠેલો ચલાવતા હો કે ગાંધીધામમાં ટેક્સટાઇલનું ગોડાઉન, આ રીતો તમારા વ્યાપારને સરળ અને નફાકારક બનાવશે.
પણ રાહ જુઓ, શું ગુજરાતી વેપારીઓ ખરેખર આ રીતોનો ઉપયોગ કરે છે? શું આ ફક્ત થિયરી છે કે ખરેખર કામ કરે છે? ચાલો આગળના ભાગમાં એક સાચી વાત જોઈએ, જે તમને બતાવશે કે આ રીતો કેવી રીતે નફો વધારે છે. ચેપ્ટર ચાર, ગુજરાતી ઉદાહરણ. હવે આપણે ઇન્વેન્ટરી એની ત્રણ મુખ્ય રીતો શીખી લીધી: સ્ટોક ટ્રેક કરવો, Reorder Point નક્કી કરવું અને First In, First Out. પણ એક સવાલ, શું આ બધું ખરેખર કામ કરે છે? શું ગુજરાતી વેપારીઓ આનો ઉપયોગ કરીને નફો વધારી શકે? ચાલો આજે એક સાચી વાત શેર કરું, જે તમને બતાવશે કે આ ઇન્વેન્ટરી મેનેજમેન્ટ તમારા વ્યાપારને કેવી રીતે બદલી શકે. કલ્પના કરો, ગાંધીધામની એક ટેક્સટાઇલની દુકાન. એના માલિક છે હરેશભાઈ. એમની દુકાનમાં બધું જ છે: ચળકતી બનારસી સાડીઓ, વિવિધ રંગના ડ્રેસ મટીરિયલ, શર્ટના કાપડ, ગ્રાહકો માટે જાણે ખજાનો. પણ થોડા વરસ પહેલા હરેશભાઈની દુકાનમાં એક મોટી સમસ્યા હતી. એમને ખબર જ નહોતી કે ગોડાઉનમાં કેટલો સ્ટોક છે. દિવાળીનો સમય આવે, ગ્રાહકોની ભીડ લાગે અને એક ગ્રાહક બોલે, "ભાઈ, એ નવી ડિઝાઇનવાળી સાડી બતાવો." હરેશભાઈ ગોડાઉનમાં દોડે, બધું ખોળે, પણ સાડી ખૂટી ગઈ. ગ્રાહક ગુસ્સે થઈને બાજુની દુકાને જાય અને હરેશભાઈનું વેચાણ ગયું. એ દિવસે એમને સમજાયું કે વ્યાપારમાં હિસાબ વગર કામ નહીં ચાલે. ત્યારે હરેશભાઈએ નક્કી કર્યું કે હવે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ શરૂ કરવું પડશે. એમણે શું કર્યું? સૌથી પહેલા દર અઠવાડિયે સ્ટોક ચેક કરવાનું શરૂ કર્યું. એમના મોબાઈલમાં ગૂગલ શીટ્સ ખોલીને બધો હિસાબ નોંધવા લાગ્યા: બનારસી સાડી ત્રીસ, શર્ટ મટીરિયલ પચાસ મીટર, ડ્રેસ મટીરિયલ વીસ રોલ. આ નાનકડો હિસાબ એમને બતાવતો કે શું ખૂટવાનું છે અને શું વધારે છે. પછી એમણે Reorder Point નક્કી કર્યું. એટલે એમણે નિયમ બનાવ્યો કે જ્યારે કોઈ ડિઝાઇનની સાડી વીસ નંગ બચે, ત્યારે નવી પચાસ સાડીઓ ઓર્ડર કરવી. આ રીતે દિવાળીના ધમધમાટમાં પણ ગ્રાહકોને હંમેશા નવી ડિઝાઇન મળે અને કોઈ ગ્રાહક નારાજ ના થાય. અને જૂની સાડીઓનું શું? હરેશભાઈએ First In, First Out નિયમ અપનાવ્યો. એટલે જૂની ડિઝાઇનની સાડીઓ દિવાળીના સેલમાં ડિસ્કાઉન્ટ આપીને વેચી દે. જેમ, આ સાડી પર વીસ ટકા ડિસ્કાઉન્ટ, લઈ લો. ગ્રાહકો ખુશ અને જૂનો સ્ટોક પણ ખલાસ. આ રીતે એમના પૈસા ગોડાઉનમાં ફસાયા નહીં, બેંકમાં ગયા. રિઝલ્ટ શું આવ્યું? હરેશભાઈનો નફો બમણો થઈ ગયો. ગ્રાહકો ખુશ, કેમ કે એમને હંમેશા નવી ડિઝાઇન મળે. પૈસા બચ્યા, કેમ કે બિનજરૂરી સ્ટોક ના રહ્યો. અને હરેશભાઈની ઊંઘ બચી, કેમ કે એમને ખબર હતી કે બધું બરાબર ચાલે છે. આ ઉદાહરણ બતાવે છે કે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ ફક્ત મોટી કંપનીઓ માટે નથી.
ગાંધીધામની નાની ટેક્સટાઇલ શોપ હોય, રાજકોટની કિરાણાની દુકાન હોય કે વડોદરાનો ઢાબેલીનો ઠેલો, બધા આ રીતો અપનાવી શકે છે. ગુજરાતીઓ તો જુગાડ માટે ફેમસ છે, અને આ તો એક સરળ જુગાડ છે જે તમારા વ્યાપારને ઊંચે લઈ જશે. પણ રાહ જુઓ, આ બધું સાંભળીને બધું સરળ લાગે છે, પણ જો એક નાની ભૂલ થઈ જાય તો શું થશે? શું એક ભૂલ તમારા નફાને ડૂબાડી શકે? ચાલો આગળના ભાગમાં એ જોઈએ. ચેપ્ટર પાંચ, સૌથી મોટી ભૂલ અને એનાથી બચવું. આપણે હવે ઇન્વેન્ટરી એની બધી રીતો શીખી લીધી અને હરેશભાઈની સફળતાની વાત પણ સાંભળી. પણ રાહ જુઓ, ઇન્વેન્ટરી એમાં એક એવી ભૂલ છે જે ગુજરાતી વેપારીઓ વારંવાર કરે છે અને એ ભૂલ એમના નફાને ડૂબાડી શકે. આજે આપણે એ ભૂલ શું છે અને એનાથી કેવી રીતે બચવું એ શીખીશું. તૈયાર છો? ચાલો શરૂ કરીએ. સૌથી મોટી ભૂલ જે ગુજરાતી વેપારીઓ કરે છે એ છે, જો નહીં વેચાય તો? એમ વિચારીને ખૂબ બધો માલ ખરીદી લેવો. આ એક એવી ગફલત છે જે નાના મોટા બધા વેપારીઓ કરે છે. ચાલો એક ઉદાહરણથી સમજીએ. કલ્પના કરો, રાજકોટની એક ફરસાણની દુકાન. દુકાનદારને ખબર છે કે નવરાત્રીમાં ખાખરાની ખૂબ ડિમાન્ડ હોય. એણે વિચાર્યું, ચાલ, આ વખતે ખૂટવા નહીં દઉં, અને એકદમ પાંચસો ખાખરાના પેકેટ ખરીદી લીધા. નવરાત્રી આવી, ગરબાની ધૂમ મચી, પણ ફક્ત બસો પેકેટ જ વેચાયા. બાકીના ત્રણસો પેકેટ ગોડાઉનમાં પડ્યા રહ્યા. એક મહિના પછી ખાખરા બગડી ગયા. ગુજરાતીઓને તો તાજું ફરસાણ જોઈએ, બગડેલું ખાખરા કોણ ખરીદે? દુકાનદારના લાખો રૂપિયા જે બેંકમાં વ્યાજ કમાતા હોત એ ગટરમાં ગયા. આ ભૂલ શા માટે થાય? કેમ કે વેપારીઓ ડરે છે, જો માલ ખૂટી ગયો તો ગ્રાહક બીજે જશે. પણ ખૂબ બધો માલ ખરીદવો એટલે તમારા પૈસાને ગોડાઉનમાં બાંધી રાખવું. અને ગુજરાતીઓ તો જાણે છે, પૈસો ફરે તો જ નફો થાય. તો આ ભૂલથી બચવા શું કરવું? ચાલો ત્રણ સરળ ઉપાય જોઈએ જે તમારા નફાને બચાવશે. એક, ડિમાન્ડ જાણો. પહેલા એ સમજો કે તમારા ગ્રાહકો શું ખરીદે છે અને કેટલું ખરીદે છે. જેમ દિવાળીમાં ખાખરા અને ચેવડાની ડિમાન્ડ વધે તો એનો સ્ટોક વધારો, પણ આંધળો સ્ટોક નહીં. રાજકોટના ફરસાણના દુકાનદારે ગયા વરસે બસો ખાખરા વેચ્યા હતા, તો આ વરસે બસો પચાસ ખરીદો, પાંચસો નહીં. થોડો હિસાબ રાખો, નહીં તો નફો બદલે લોસ થશે. બે, નાના ઓર્ડર કરો. એકસાથે ખૂબ બધો માલ ના ખરીદો. થોડો થોડો માલ લો, જેથી રિસ્ક ઓછું રહે. ઉદાહરણ તરીકે, ખાખરાના પાંચસો પેકેટ બદલે એકસોથી એકસો પેકેટના બે ઓર્ડર કરો. જો વધુ જોઈએ તો બીજો ઓર્ડર કરી દો. આ રીતે તમારા પૈસા ફસાશે નહીં અને ગ્રાહકોને માલ પણ ખૂટશે નહીં. ગુજરાતી જુગાડ એટલે જ આવું સ્માર્ટ રીતે કામ કરવું. ત્રણ, સેલનો ઉપયોગ કરો. જો તમારી પાસે જૂનો માલ પડ્યો હોય તો એને ડિસ્કાઉન્ટમાં વેચી દો.
જેમ, નવરાત્રી પછી ખાખરા બચી ગયા, તો દિવાળીના સેલમાં બોલો, ખાખરા પર વીસ ટકા ડિસ્કાઉન્ટ, લઈ લો. ગ્રાહકો ખુશ અને તમારો જૂનો સ્ટોક ખલાસ. આ રીતે તમારા પૈસા ગોડાઉનમાં ફસાશે નહીં, બેંકમાં જશે. આ ત્રણ ઉપાય, ડિમાન્ડ જાણો, નાના ઓર્ડર કરો અને સેલનો ઉપયોગ, એ તમને આ મોટી ભૂલથી બચાવશે. અને જો તમે આ ભૂલથી બચશો તો તમારો નફો ચોક્કસ વધશે. ગુજરાતી વેપારીઓ તો હંમેશા સ્માર્ટ રીતે વ્યાપાર કરે છે અને આ ઉપાયો એ જ સ્માર્ટ રીત છે. પણ રાહ જુઓ, આ બધું સાંભળ્યા પછી તમે વિચારતા હશો, ઠીક છે, આ તો સમજાયું, પણ આજે જ હું શું કરું? ચાલો આગળ એક સરળ ટીપ આપું જે તમે આજે જ અજમાવી શકો. આજે આપણે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ વિશે ઘણું શીખ્યું, એની રીતો, એક સફળ ગુજરાતી વેપારીની વાત અને સૌથી મોટી ભૂલથી કેવી રીતે બચવું. પણ જો તમે આ બધું એકદમ ઊંડાણથી શીખવા માંગો અને તમારા વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જવા માંગો, તો મારે તમને એક સરસ બુકની સલાહ આપવી છે. એ બુક છે Inventory Management for Small Businesses by Ray H Garrison. આ બુક એકદમ ગુજરાતી વેપારીઓ માટે બની હોય એવી છે. એમાં નાના વેપારીઓ માટે સરળ શબ્દોમાં સમજાવ્યું છે કે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ કેવી રીતે કરવું, કેવી રીતે સ્ટોકનો હિસાબ રાખવો, ગ્રાહકોને ખુશ રાખવા અને સૌથી મહત્વનું, નફો કેવી રીતે વધારવો. ભલે તમે રાજકોટની ફરસાણની દુકાન ચલાવતા હો, વડોદરામાં ઢાબેલીનો ઠેલો હોય કે સુરતમાં ટેક્સટાઇલનો વ્યાપાર, આ બુક તમારા માટે એક ગાઈડ છે જે તમને સ્માર્ટ વેપારી બનાવશે. ચાલો આ બુકમાંથી બે મુખ્ય ટેકઅવે શેર કરું જે ગુજરાતી વેપારીઓ માટે ખાસ ઉપયોગી છે. સ્ટોકનું વિશ્લેષણ. આ બુક તમને શીખવે છે કે તમારા ટોપ સેલિંગ પ્રોડક્ટ્સ કયા છે એ જાણો અને એના પર ફોકસ કરો. ઉદાહરણ તરીકે, જો તમારી ફરસાણની દુકાનમાં ખાખરા વધુ વેચાય, તો એનો સ્ટોક હંમેશા તૈયાર રાખો, પણ બીજા ફરસાણમાં બિનજરૂરી પૈસા ના ફસાવો. આ રીતે તમારો નફો વધશે અને ગ્રાહકો ખુશ રહેશે. ગુજરાતીઓ તો હંમેશા કહે છે, જ્યાં નફો ત્યાં ધ્યાન. ટેકનોલોજીનો ઉપયોગ. આ બુકમાં સરળ ટેકનોલોજીની વાત છે જે નાના વેપારીઓ પણ વાપરી શકે. જેમ ગૂગલ શીટ્સ કે વ્યાપાર જેવી એપ્સથી સ્ટોક ટ્રેક કરો. ઉદાહરણ તરીકે, સુરતના ટેક્સટાઇલ વેપારીએ ગૂગલમાં નોંધ્યું કે કઈ સાડી વધુ વેચાય અને એના આધારે ઓર્ડર કર્યા. રિઝલ્ટ? એમનો સ્ટોક બગડ્યો નહીં અને નફો વધ્યો. આ બુક એકદમ જુગાડુ ગાઈડ છે જે તમને શીખવશે કે કેવી રીતે ઇન્વેન્ટરી એને તમારા વ્યાપારની સૌથી મોટી તાકાત બનાવવી.
ભલે તમે નવા વેપારી હો કે અનુભવી, આ બુક તમારા માટે ગેમ ચેન્જર બની શકે. એક નાનકડી વાત, આ બુક વાંચીને ઘણા વેપારીઓએ પોતાનો નફો બમણો કર્યો છે, જેમ કે અમદાવાદના એક કિરાણાના દુકાનદારે, જેણે આ બુકની ટિપ્સથી સ્ટોકનો હિસાબ શરૂ કર્યો અને આજે એની દુકાન બે થઈ ગઈ. તો મિત્રો, આજે જ આ બુક ખરીદો અને તમારા વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જાઓ. નીચે ડિસ્ક્રિપ્શનમાં આ બુકની લિંક આપેલી છે, એક ક્લિક કરો, ખરીદો અને શરૂ કરો. અને હા, આ બુક ખરીદીને તમે ફક્ત જ્ઞાન જ નહીં, પણ તમારા વ્યાપારનો નફો પણ વધારશો. ગુજરાતીઓ તો સ્માર્ટ નિર્ણયો લેવામાં માહેર છે, તો આ નિર્ણય લઈ લો. બસ, આજનો વિડિયો અહીં પૂરો થાય છે, પણ તમારા વ્યાપારની સફર હમણાં જ શરૂ થઈ છે. આજે આપણે ઇન્વેન્ટરી એનું રહસ્ય ખોલ્યું, એક એવી કળા જે તમારા નફાને બમણો કરી શકે, ગ્રાહકોને ખુશ રાખી શકે અને તમારી રાતની ઊંઘ બચાવી શકે. ચાલો, એકવાર ઝડપથી જોઈ લઈએ આજે શું શીખ્યું. આપણે શીખ્યું કે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ એટલે તમારા સ્ટોકનો બરાબર હિસાબ રાખવો, ના ઓછો, ના વધારે, બરાબર. સ્ટોક ટ્રેક કરો, જેમ કે રાજકોટના કિરાણાના દુકાનદારે ચોપડીમાં નોંધ્યું. Reorder Point નક્કી કરો, જેથી ગ્રાહકોને હંમેશા માલ મળે, જેમ કે હરેશભાઈએ સાડીઓનો ઓર્ડર કર્યો. અને First In, First Out અપનાવો, જેથી જૂનો માલ બગડે નહીં, જેમ કે ફરસાણની દુકાનમાં જૂના ખાખરા પહેલા વેચાય. આ નાની નાની વાતો, મિત્રો, તમારા વ્યાપારને એકદમ ટોપ લેવલ પર લઈ જશે. પણ હવે સૌથી મહત્વનો ભાગ, તમે શું કરવાના છો? શીખવું એ એક વાત છે, પણ એને અમલમાં મૂકવું એ જ વ્યાપારની સફળતા છે. ગુજરાતીઓ તો જુગાડ અને સ્માર્ટ નિર્ણયો માટે ફેમસ છે, તો ચાલો, આજે જ કેટલાક સ્માર્ટ પગલાં લઈએ. સૌથી પહેલા, કોમેન્ટ કરો. નીચે કોમેન્ટ બોક્સમાં જઈને લખો, તમે તમારો સ્ટોક કેવી રીતે મેનેજ કરો છો? કોઈ ખાસ જુગાડ વાપરો છો કે કોઈ સમસ્યા આવે છે? તમારી વાત અમને અને બીજા વેપારીઓને પણ શીખવશે. બીજું, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. કેમ? કારણ કે Gujarati business class તમારા માટે દરેક અઠવાડિયે નવી નવી બિઝનેસ ટિપ્સ લઈને આવે છે, નફો વધારવાની રીતોથી લઈને ગ્રાહકોને પકડી રાખવાની જુગાડ સુધી. સબસ્ક્રાઇબ કરશો તો એક પણ ટીપ ચૂકશો નહીં અને તમારો વ્યાપાર હંમેશા આગળ રહેશે. ત્રીજું અને ખૂબ મહત્વનું, નીચે ડિસ્ક્રિપ્શનમાં અમે Inventory Management for Small Businesses બુકની લિંક આપી છે. આ બુક એકદમ ગેમ ચેન્જર છે. એમાંથી તમને વધુ ઊંડાણમાં ઇન્વેન્ટરી એની ટિપ્સ મળશે, જે તમારા નફાને આસમાને લઈ જશે.
એકવાર જરૂર ચેક કરો અને જો શક્ય હોય તો આજે જ ખરીદી લો. ગુજરાતીઓ તો સ્માર્ટ નિર્ણયો લેવામાં માહેર છે, નહીં? અને હવે એક ચેલેન્જ. હા મિત્રો, હું તમને એક નાનકડું પણ શક્તિશાળી ચેલેન્જ આપું છું. આજે જ તમારી દુકાન, ગોડાઉન કે ઠેલાનો ટોપ સેલિંગ આઇટમ ચેક કરો. એનો સ્ટોક બરાબર છે કે નહીં એ જુઓ. ઉદાહરણ તરીકે, જો તમે ફરસાણની દુકાન ચલાવો, તો ખાખરા કેટલા પેકેટ બચ્યા છે? ખૂટવાની નજીક છે તો ઓર્ડર કરો. વધુ છે તો સેલ લગાવો. આ નાનું પગલું તમારા વ્યાપારને બદલી શકે છે અને તમારો નફો ચમકવા લાગશે. તો મિત્રો, આજથી જ શરૂ કરો. ઇન્વેન્ટરી એને તમારા વ્યાપારની સૌથી મોટી તાકાત બનાવો અને તમારી દુકાનને ગુજરાતની નંબર વન દુકાન બનાવો. કેમ છો? મજામાં? ફરી મળીશું નવી બિઝનેસ ટિપ્સ સાથે. ત્યાં સુધી નમસ્તે.